મેંદરડામાં વિશ્વ હિન્દુ પરિષદ તેમજ બજરંગ દળ દુર્ગા વાહિની મેંદરડા પ્રખંડ દ્વારા રાહત દરે ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું. જો વાત કરીએ તો આજ રોજ મેંદરડા આંબેડકર ચોક ખાતે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તેમજ દુર્ગા વાહિની તેમજ દાતાઓના સહયોગથી મેંદરડા તાલુકાના મધ્યમ અને ગરીબ વર્ગના વિદ્યાર્થીઓ માટે રાહતના ભાવે ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું. આ વિતરણ કાર્યક્રમમાં દરેક સમાજના વિદ્યાર્થીઓને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 10,000 જેટલા ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું છે.
જય શ્રી રામ. કિરણ ગાજીપરા, વિશ્વ હિન્દુ પરિષદ પ્રમુખ શ્રી, મેંદરડા તાલુકો. આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગાવાહિની મેંદરડા પ્રખંડ દ્વારા દાતાઓના સહયોગથી આજે રાહત દરે ચોપડા વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ તકે મેંદરડા તાલુકાના બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓએ રાહત દરના ચોપડાનો લાભ લીધો હતો અને આ તકે આજે 10,000થી વધારે રાહત દરે ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું.